હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. અત્યારે ગુડ મોર્નિંગ નથી, અત્યારે હાનનો ટાઈમ છે ને આપણે vlog ચાલુ કર્યો છે. આપણે આવ્યા હતા મામાની વાડી, આપણે ત્રીજા મામા છે ને એના ઘરે આવી ગયા છીએ અને આપણે છે ને vlog ચાલુ કર્યો છે. તો તમે જોઈ લ્યો, વરસાદનો આદર થયો હતો ને પવન ફૂંકાવા માંડ્યો ને તો મામાને ત્યાં અચાનક હે તલ એમને પડ્યા હતા, તો ફૂંકણી બોલાવીને તલ કાઢવાનું કામકાજ છે એ ચાલુ છે. તો જુઓ તમે બધાય. આજે અમારા મંથનના છોટું મામા, સૌથી છોટા મામા હિરેનભાઈ, કા ભાઈ? તો જો ફૂકણીનું કામકાજ ચાલુ છે. અમારા પ્રેમભાઈ અહીંયા થાકી ગયા હતી, બેહી ગયા છે જરીક વાર, કા પ્રેમભાઈ? પાછળ આપણો બૈડાનો નજારો જોઈ લ્યો તમે જરાક એકવાર. અને આ અહીંયા જોઈ લ્યો, અમારા જાગુબેન ને લોયા હારવા મૂકી દીધા છે તલના. જો તલ અહીંયા અમારા અહીંયા અહીંયા કાનાનો અને પાર્થનો બેયનો વારો હે, ઈ પાથરા નાખવામાં ફૂકણીમાં રાખી દીધા હે બેયને. એ હારું ને, કેમ વારો ચડી ગયો ને? અત્યારે કોઈને બોલાવા જેવા નથી હો, બોલે તો તો હમણાં ઉડી જાય એમ છે. અમારા અજાભાઈ થાકી ગયા છે કા? આખી રાત ખેતરમાં ટ્રેક્ટર રાખવા વાળું માણસ હે આપણું. અને ઓલી બાજુ જો અમારા મંથનભાઈ, એને એને તો જોરદારની મોજ પડી ગઈ છે. વાડી આવ્યો હે ને તે એના નાના ભેગો ટ્રેક્ટર રાખવા વયો ગયો છે. સવારે વયો ગયો તો, અને અત્યારે એના બીજા નાના હે ને એક મામા મારા, એની આયરે છે ને ટ્રેક્ટર રાખવા વયો ગયો છે એના ભેગો. ઈ જો ને છેક વાં છે જો. તો છે ને બાકી આપણા ગામડામાં મોજે દરિયા છે એકદમ ની જલસો જ પડી જાય એમ છે. તો હવે આપણે છે ને ફૂકણીનું કામકાજ છે તો આપણે બેહીએ અને બાકી બધાય કરે છે કામ. ફૂકણી આવીને તો બધાય હાટું આવી ગયું છે ઠંડુ. તો આપણે છે ને મામા લઈ આવ્યા ગામમાંથી બધાય હાટું સોડા, તો બધા હે પીવા વર્ગી ગયા. તો હાલો આપણે હે ઈ પી લઈએ. જો છે ને ચાલુ હતી અને મામાના ઘરે આવ્યા ને તો આપણે આવ્યા હતા આ મારા ત્રીજા નંબરના ઝીનકા મામા છે ને એના ઘરે, અને આપણે આવ્યા ને તો કામે વરગાડી દીધા છે. અને આ છે મારા નાનીમાં, આપણે નસીબદાર પેઢી છીએ કે મારા નાની હજી છે. શું કે નાની?
હા, જય શ્રી કૃષ્ણ હાવ ડાયરાને જય શ્રી કૃષ્ણ.
મારા નાની હે ની હવ ડાયરા ને જય શ્રી કૃષ્ણ કે હે હો.
હા, જય શ્રી કૃષ્ણ હાવ ડાયરાને જય શ્રી.
હું કે માં મજામાં છો ને?
મજામાં હો, બહુ જ મજામાં.
બહુ વાંધો નહીં. મારા નાનીની ઉંમર છે ને બહુ મોટી થઈ ગઈ. કેવડા વરસના આવ્યો માં તમે?
કામ જાણી ઈ મને હવે વહાન આવો હો બેન, વરસ વરસ મારે જ આવી છે આટો દેવા, વેકેશન કરવા. અમે ડાયરો બધો મજામાં છીએ.
જોયું ને મારા નાની છે ને એ બેમ કહે કે અમે ડાયરો બધા મજામાં છીએ. અવાજ એમાં આવતો હોય કે ના આવતો હોય?
આવતો હોય.
આવતો હોય હે કામાં આવતો તો આવી હે જેમાં અવાજ.
હા
આ મારા નાનીને વ્લોગમાં લેવાનું ખાસ શું વાત છે ખબર? આ જીવનભરની યાદી છે મારી, મારા નાની આયરા. હું કે માં બરોબર ને? જય શ્રી કૃષ્ણ મામી.
હા હા હા.
જય શ્રી કૃષ્ણ.
અમાર મામી હે ને ત્રણ દી થી હમણાં ઓલી બીજી વાડીએ તલનું કરતા હતા ને તે રાત ને દી એમનેમ છે કા મામી?
રાત ને દી એમને હો.
હું કે મોજમાં કે ગાડી હવે હાવ પૂરું?
મોજમાં હવે બે દી કોઈ પૂરું.
હમણાં હાવ ધડા બળી છે કા?
ઓ ધડા બળે હો.
તો જો ભીં દોવાનું કામકાજ હાલે છે ને આપણે અહીંયા આવી ગયા છીએ. જો આ આના મમ્મી છે, હિરેનભાઈના મમ્મી કા, આ મારા સૌથી ઝીનકા મામી છે. તો હવે ભીં દોવાનું કામકાજ કરે ને તે આપણે છે આમ વયા જાય, નકર ભીં ભડકે ને તો હાવ દોવા જ નહીં દે એને. હાલો ભીં દોઈ લ્યો પછી વાત.
હા.
તો હાલો હવે બધા છે હાઈનનું વારું આપણું તૈયાર થઈ ગયું છે અને આપણે છે ને રીંગણાનું અને ટમેટાનું શાક કર્યું, મરચાં વઘારેલા, સાય, રોટલી અને રોટલા હે. તો બે ગયા બધા વારું કરવા. એમાં સવાય હે ને માર નાનીમાં જો શાક ખાય પણ આ અથાણું મીઠું ખવાય નહીં ને મસાલો મસાલો ખાય કામાં. અમારે હિરેનભાઈ એ ખાય જો તીખું. મરચું નથી ખાવું હિરેન? મરચું લઈ લે એકાદું, મજા આવી હો. તો હાલો અમે બધા બે ગયા છીએ વારું કરવા અને તમારે બધાને વારું કરવું હોય તો આવી જાઓ વારું કરવા. તો મિત્રો આપણું સરસ મજાનું છે એ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જઈએ છીએ જો સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે ને જઈએ છીએ વાહિંદા કરવા. તો ફટોફટ છે ને વાહિંદા કરી લઈ અને પછી છે એ મારા નાની હારે બેસું કરી લઈએ. અને અમારા મંથનભાઈ છે ને એ કે મારે વાહિંદા કરવા, બોલો એને શું કેવું મારે, એ ભેગો ભેગો વાહિંદા કરવા આવ આવી ગયો.
એમ બાકી સેજલ બિના જો આડી આવી તો વાંદાનો વારો સડી ગયો ને.
હા હાસી વાત છે. હું વાડી આવી ને ત્યાં હું ને જાગુ બે તો મામી કહે કે હવાર હું વાહિંદા કરવા નથી આવતી, તું ને જાગુ બે વાહિંદા કરી લેજો તો તમને બેન અમે વાડીએ જવા દઈ. હવે આપણે વાહિંદા કરવાનો વારો આવ્યો ત્યાં હાલો હવે મેં તો આ પાવડેથી ફરવાનું ચાલુ કરી દીધું છે.
એવું નથી, આપણે ભાઈ બધી રીતના રહી શકીએ. આપણે એવું નથી, ઓલી લાઈફે જીવી શકીએ ના દેશી લાઈફે જીવી શકીએ. આપને કઈ કામ કરવામાં એ કોઈ જાતની શરમ નથી. હમણાં ન્યા પાવડેથી લોહિયા ભરી ભરી અને હમણાં ઉકેડે, બીજું હું ન્યા મોટી વાત, બરોબર ને જાગુબેન?
હમ.
મામાના ઘરે ઘડિયાળ મસ્ત હે, કેવી સરસની છે જો. એમાં સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. અને અહીંયા જો આ ચાવી રાખવાની ને બધી વસ્તુ રાખવાનું, જો જય શ્રી કૃષ્ણ વાળું છે અને અહીંયા છે મહાદેવ વાળું, કેટલું મસ્તનું છે જો. અને અહીંયા છે ને અમારા મંથનભાઈ ઈ અને અમારા એના જીનકા મામા છે ને એ બે નાવાનું કામ કરે. ને અહીંયા છે ને મામાને જો ખેતર ભરવા, ખેતરમાં છે એ ખાતર ભરવાનું કામ હાલે છે જો અહીંયા બધે. તો હવે આપણે છે ને એ ગામમાં જવું છે, તો હાલો હવે ધીરે ધીરે આપણે હાલીને જવું છે ને તો હાલતા થઈ જાય.